ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચ. Panchmahalમાં પણ ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ. ગોધરાના યુવાનોમાં પણ મેચને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો. આજે ફાઇનલ મેચ ઇન્ડિયા જીતશે તે પ્રકારનો ઉત્સાહ પણ યુવાનોમાં જોવા મળ્યો. ફાઇનલ મેચને લઈ ગોધરાના વિવિધ વિસ્તારોમાં એલઈડી સ્ક્રીનનો લગાવવાનું પણ ખાસ પ્રકારનું આયોજન કરાયું છે.
ભારત ન્યુઝીલેન્ડની આજે ફાઇનલ મેચ રમાવાની છે ત્યારે ગોધરાના જે યુવાનો છે તેમાં પણ ખાસ કરીને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે કેટલાક યુવાનો જોડાયા છે, કયા પ્રકારનો ઉત્સાહ છે અને શું કહેશો?
આજે અમને ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ ફાઇનલ મેચનો ખૂબ જ ઉત્સાહ છે અને આજે અમે આશા રાખીએ છીએ કે ઇન્ડિયા આજે જીતશે અને આજે અમે ઉત્સાહભેર આજે ગોધરાની ગલીઓમાં આજે ઠેર ઠેર ભારત માતાનો ઝંડો લઈને ફરીશું. આજે ખૂબ જ ઉત્સાહ અમારામાં છે.
ચોક્કસથી તમે શું કહેશો, કયા પ્રકારનું આયોજન છે?
અ, ગોધરાની અંદર અ, હાલની અંદર બધી જગ્યાએ અમુક અમુક ગલીઓની અંદર છે ને એલઈડી સ્ક્રીન રાખવામાં આવ્યા છે, જે આજે ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડની ફાઇનલ મેચ છે, તો આપણે એવું વિચારીએ કે આજે ગમે તેમ કરીને ઇન્ડિયા જીતવી જ જોઈએ. India win.
લોકોમાં ખાસ કરીને જે યુવાનો છે તેઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇન્ડિયા જીતશે તે પ્રકારનો દાવો છે તે કરવામાં આવી રહ્યો છે. તમે શું કહેશો, ગોધરા શહેરમાં કેવો ઉત્સાહ છે યુવાનો?
બહુ જબરજસ્ત ઉત્સાહ છે. પ્લસ બધે સ્ક્રીનનું આયોજન કરેલું છે સજાન સોસાયટીમાં અને ઘણી બધી સોસાયટીમાં એવું આયોજન કરેલું છે. એ જે જોવાની મજા આવશે, બધા ભેગા થઈને આવજો, જોજો, જે મજા આવશે, જે ઉમંગ ઉત્સાહ સાથે રેલી કાઢીશું. ઇન્ડિયા જીતશે, સો ટકા જીતશે.
કેટલો સ્કોર બનાવે ઇન્ડિયા એવું લાગી રહ્યું છે?
પહેલી બેટિંગ હશે તો થશે ત્રણસો તો મિનિમમ નોર્મલ થઈ જશે.
તમને શું લાગી રહ્યું છે?
ઇન્ડિયા જીતશે આજે અને ઇન્ડિયા ખૂબ સારો સ્કોર કરશે અને અમારે જોડે બી બહુ જ ઉત્સાહ છે. બધા યુવાનોમાં ખૂબ ઉત્સાહ છે. બધા ભેગા થઈને જ જોવાના છે આજે મેચ અને જીત્યા પછી બસ ઇન્ડિયા ખાલી કપ લાવે જીત્યા પછી.
ચોક્કસથી જે અહીંના જે યુવાનો છે તેઓ કહી રહ્યા છે કે ઇન્ડિયા જીતશે ને તે પ્રકારનું અહીંયા મેચને લઈને પણ ખાસ પ્રકારનું આયોજન તેઓ દ્વારા કરાયું છે. વિવિધ વિસ્તારોમાં એલઈડી સ્ક્રીન સહિતના જે કાર્યક્રમો છે તે તેઓ દ્વારા આયોજિત કરાયા છે અને સૌ લોકો ભેગા થઈને મેચ જોવા માટેનું આયોજન પણ કરાયું છે. રવિ શાહ, GSTV, Panchmahal.